Bangladeshમાં હિન્દુઓ તેમજ મંદિરોને નિશાન બનાવવાનો સિલસિલો યથાવત છે, ત્યારે તેના વિરોધમાં આજે હિન્દુ અસ્મિતા મંચના નેજા હેઠળ હિન્દુ સંગઠનોએ જિલ્લા કલેક્ટર ખાતે રામધૂન બોલાવીને ભારત સરકાર ત્વરિત પગલાં લે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જેમાં આરએસએસના પશ્ચિમ સર સંચાલક ડોક્ટર ભાડેશિયા તેમજ ધારાસભ્ય દુર્લભજી દેથરિયા તેમજ મોટી સંખ્યામાં હિન્દુઓ જોડાયા હતા. આવેદનમાં જણાવ્યું હતું કે Bangladeshમાં શેખ હસીના સરકારે અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારો ભારે વધ્યા છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાનો બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે, ત્યારે બાંગ્લાદેશ સરકારની જવાબદારી છે કે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈપણ પ્રકારે અત્યાચારને રોકે.
આજરોજ અમે હિન્દુ અસ્મિતા મંચ મોરબી જિલ્લા દ્વારા કલેક્ટરશ્રી દ્વારા ભારતના યશસ્વી વડાપ્રધાનશ્રીને આવેદન આપવામાં આવ્યા છીએ. Bangladeshમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, જે હિન્દુના પવિત્ર સ્થાનો તોડફોડ કરવામાં આવી રહ્યા છે, ત્યાં જે હિન્દુઓના આઇડોલ છે એમને ડેમેજ કરવામાં આવી રહ્યા છે, કાયદો અને વ્યવસ્થા તંત્ર ભ્રષ્ટ થયું છે, અલોકતાંત્રિક રીતે જે Bangladeshની સત્તા હડપી લેવામાં આવી છે, તો આ બાબતે ભારતની ડિપ્લોમેસી યોગ્ય કાર્યવાહી કરી અને ત્યાંના હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરે એના માટે અમારા દ્વારા આવેદન આજે આપવામાં આવ્યું છે.